રામ રામ મિત્રો, ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મિત્રો, આજે દેશી બાજરાનું વાવેતર કરવાનું છે, તો એમાં બાજરાનું વાવેતર કરતાં પહેલાં એને બીજામૃતથી બીજામૃતનો પટ આપવાનો છે અને આમાં સાળેલી રાખ છે, ત્યાર પછી રાખનો પણ પટ આપવાનો છે અને ખાટી છાશ છે, છાશનો ફૂગનાશક તરીકે પટ આપવાનો છે. મિશ્ર પાકમાં દેશી મગ છે, દેશી મગનું વાવેતર કરવાનું છે.
Sosa.
આ બીજામૃત છે અને બીજામૃતનો બાજરામાં પટ મારવાનું ચાલુ છે. મિશ્ર પાકમાં મગ છે, મગ અત્યારથી જ ભેળવી દેવાના છે.
બીજામૃતનો પટ લાગી ગયો છે અને એની ઉપર રાખનો પટ આપવાનો છે. મિત્રો, આપ જોઈ શકો છો કે આ દેશી બાજરો છે અને સંપૂર્ણ રીતે પટ આપી દીધો છે અને હવે થોડી વાર આપણે એને સુકાવા દઈશું. સુકાઈ જાય પછી એનું વાવેતર કરવાનું છે. આજે તારીખ છે સત્યાવીસ છ બે હજાર ચોવીસ.